લક્ષ્મીપુરા વિસ્તારમાં 12 વર્ષનો સગીર ગુમ થતા પોલીસે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન બાળકને SOGએ શોધી કાઢ્યો હતો. લક્ષ્મીપુરા વિસ્તારમાં રહેતા એક બેને પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે હું અને મારા પતિ બંને નોકરી કરીએ છીએ. મારો 12 વર્ષનો દીકરો ખાનગી સ્કૂલમાં અભ્યાસ કરે છે. ગઈકાલે સાંજે હું અને મારો દીકરો ઘરે હતા. આ સમયે સાંજે મારો નોકરી જવાનો સમય થતાં હું નોકરી ઉપર જવા નીકળી હતી, જેથી મારો દીકરો ઘરે એકલો હતો. આ દરમિયાન સાંજે 5:30 વાગે મારા પતિ નોકરી પરથી ઘરે આવ્યા હતા. તેઓએ મને ફોન કરી કહ્યું હતું કે હું ઘરે આવી ગયો છું અને દીકરો હાજર નથી, તું સાથે લઈને ગઈ છે, તેના ટ્યુશનનો સમય થઈ ગયો છે. જેથી મેં તેઓને ના પાડી હતી કે તે મારી સાથે આવ્યો નથી. હું તાત્કાલિક મારા ઘરે પહોંચી હતી. દીકરાના મિત્રો અને સગા સંબંધીઓને ત્યાં તપાસ કરી હતી, પરંતુ મારો દીકરો મળી આવ્યો ન હતો. જેથી આ મામલે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. માતા પિતા ચિંતાતુર છે. બાળક કંઈ પણ કહ્યા વગર સાયકલ લઈને ઘરેથી નીકળી ગયો છે. બાળક લક્ષ્મીપુરા વિસ્તારમાં એક સ્થળે સીસીટીવીમાં ચાલતો જતા દેખાય છે. પોલીસે સીસીટીવીને આધારે વધુ તપાસ શરૂ કરી છે. જેમાં લક્ષ્મીપુરાથી ગુમ થયેલ બાળકને SOG પીઆઈ વિવેક પટેલ સરની સખત મહેનત અને પરિશ્રમથી બાળકને શોધી કાઢવામાં સફળતા સાંપડી છે. બાળકને હાલ લક્ષ્મીપુરા સ્ટેશને લઈ જવાયો હતો. બાળક મળવાના સમાચારથી માતા પિતામાં ખુશીની લાગણી જોવા મળી હતી.
સૌરભ પાર્ક સોસાયટીમાંથી એક માતા પિતા આવી અને મારું બાળક ઘરે મળી આવેલ નથી એવી ફરિયાદ નોંધાવેલી હતી, જે 12 વર્ષ અને 5 માસનો હતો અને સ્કૂલેથી આવ્યા બાદ ઘરે પોતાનું લેસન કરતું હોય છે અને માતા છે એ પોતાની જોબ માટે ગયેલ હતી. ફાધર જ્યારે આવે છે ત્યારે બાળક ઘરે ન હોય અને આજુબાજુ શોધી અને શોધખોળ કર્યા બાદ ન મળી આવતા પોલીસ સ્ટેશને આવેલ, જે મતલબની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી હતી. ત્યારબાદ બાળક ખૂબ નાનું હોય અને જવાનું કોઈ સ્પષ્ટ રીઝન ન હોય એ અર્થે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની તમામ ટીમ તો લાગેલી જ હતી, પણ એની સાથે સાથે ઝોનના 7 પોલીસ સ્ટેશનની team, zone 1 LCB, DCB crime, SOGની team, આજુબાજુના પોલીસ સ્ટેશન ગોત્રી, અટલાદરા, ઝોન 2ની એલસીબીના માણસો, એમ કરી ટોટલ 8 પીઆઈ, 9 પીએસઆઈ, 120 જેટલા કર્મચારીઓને કામે લગાડી અને શોધખોળ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું. આ સાથે સાથે સીસીટીવી સર્વેલન્સનો મેક્સિમમ યુઝ કરવામાં આવ્યો અને હ્યુમન રિસોર્સિસ એકઠા કરવા માટે રાતનો સમય હોય, બાળક મળી આવેલ ન હોય અને બાળકમાં પાસે કોઈ મોબાઈલ કે બીજું કોઈ પણ રિસોર્સિસ ન હોય, બાતમી એકઠી કરવા માટે રિક્ષા એસોસિએશનની મદદ લેવામાં આવી. ફૂડ ચેનલ પ્રોવાઈડ કરવા માટે જે ઝોમેટો જે કંપની છે એના જે સર્વિસ આપનારા છે એની પણ મદદ લેવામાં આવી. હોમગાર્ડ 20એક જેટલાની મદદ લેવામાં આવી, એફઓપીની મદદ લેવામાં આવી. જે રાતના બિઝનેસ કરનારા, એટલે કે 11 વાગે જે શોપ્સ ખુલી હતી એ તમામ શોપકીપર વિસ્તારના હતા, એ તમામને રિક્વેસ્ટ કરી અને એમની પણ મદદ લેવામાં આવી. એમના ફેમિલી મેમ્બર્સ પણ સાથે જોડાયેલા હતા શોધખોળની પ્રક્રિયામાં. અને આજે બાળક હેમખેમ 21 કલાકમાં જ મળી આવેલ છે અને તમામ ટીમે ખૂબ મહેનત કરી અને ખૂબ જ પોતાની મેક્સિમમ તાકાતનો ઉપયોગ કરી અને બાળકને શોધી લાવેલ છે. અને આજે ખૂબ આનંદનો માહોલ પોલીસ સ્ટેશનની અંદર છવાઈ ગયો છે કે માતા પિતાને પોતાનું બાળક છે એ હેમખેમ મળી આવેલ છે.
બાળક કઈ જગ્યાએથી મળી આવ્યું અને બાળકે આટલા દિવસ કલાક ક્યાં ગુજાર્યા એવું કંઈક જાણવા મળ્યું હોય?
બાળક ઇનોર્બિટ મોલની બહારના એરિયામાંથી મળી આવેલ છે અને આટલા કલાકો ક્યાં ગુજાર્યાના પ્રશ્નો પૂછતા એ સાયકલ લઈને ફરે છે રાત્રે, એવા સીસીટીવી પણ મળેલા હતા અને એમને પૂછતા પણ એ જણાવે છે કે હું આ વિસ્તારમાં ફરતો હતો, ક્યાં સૂતો એ એને અંદાજ નથી, કારણ કે બાળક એટલું નાનું છે કે વિસ્તારની ટોપોગ્રાફીથી પરિચિત ન હોય અને સવારે મોલમાં પાણી પીવું હતું એટલા માટે ગયેલો હતો એવું જણાવે છે.
ઘરમાં કોઈ માતા પિતા દ્વારા ઠપકો આપવામાં આવ્યો હોય અને બાળક જતું રહ્યું એવું કંઈ સામે આવ્યું છે?
કદાચ કાલે એના મમ્મીની પૂછપરછ બાદ એવું મળે છે કે પરીક્ષામાં માર્ક્સ ક્યારેક ઓછા હોય અને બાળક છે ટ્યુશનમાં રેગ્યુલર પોતાનું ધ્યાન આપે એના માટે મીઠો ઠપકો આપેલો હોય, એ બાબતે કદાચ આવું કોઈ રિએક્શન હોઈ શકે. પણ બાળક હજી મળી આવેલ હોય અને આટલા કલાકો મા બાપથી દૂર રહેલું હોય એટલે ટ્રોમામાં હોય, તો આમાં ચાઇલ્ડ સાયકોલોજીસ્ટની પણ પોલીસ સ્ટેશન દ્વારા મદદ લેવામાં આવશે અને બાળકને સમજાવટ કરવામાં આવશે અને બાળકના ભવિષ્યનો વિચાર કરી અને મા બાપને પણ મદદ મળી રહે એ તમામ પ્રયત્નો કરવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.